જૂનાગઢમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે માંગરોળના ધારાસભ્યની જાહેરાત. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ જાહેરાત કરી. સમરસ ગ્રામ પંચાયત માટે ગ્રાન્ટ ફાળવવા નિર્ણય કર્યો. ગ્રામ પંચાયત સમરસ થાય તો 5 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. સરકારની ગ્રાન્ટ ઉપરાંત એમએલએની ગ્રાન્ટમાંથી ફાળવાશે પૈસા.
ગુજરાતમાં હાલ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે મારા મત વિસ્તારમાં પણ 16 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરકાર દ્વારા જે ગ્રામ પંચાયત સમરસ થાય એને વિકાસના કામો કરવા માટે વધારાના 5 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. તેવી જ રીતે હું પણ મારા વિસ્તારમાં જે સમરસ ગ્રામ પંચાયતો થશે તેમાં વધારાને 5 લાખ રૂપિયા મારી ગ્રાન્ટ આપવાનો છું, જેથી કરીને ગામમાં શાંતિ રહી, કોઈ ઝઘડા ન થાય અને શાંતિપૂર્ણ ચૂંટણી થાય. એટલે આ વિસ્તારના વિકાસ માટે મારે ગ્રાન્ટમાંથી હું 5 લાખ રૂપિયા ફાળવવાનો છું.